નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જામનગર શહેર satyna shikhar ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જોઈ રહ્યા છો જામનગર રંગમતી નદીના અંદર ચાર કાંઠે પાણી જઈ રહ્યું છે અને ખૂબ જ નુકસાની થઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો સૌ, બરોબર, ખૂબ જ હાલત ખરાબ છે. આ બાજુ ખોજા નાકા વિસ્તાર, ટિટોરીવાડી, લાલખાણ, બનીઓ, બચુનગર, પટરીવાર, ખોજા નાકો વિસ્તો, બંગલાવાળી, ખાટીની ખડકી. આપ જોઈ રહ્યા છો કે નદી ખૂબ જ જ્યાં રહી વધારે ચાર કાંઠે નદી છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, છતાં કોર્પોરેશન મ્યુનિસિપાલિટી આ બાજુ ધ્યાન દેતા નથી અને ટીમ આવે છે, ટીમ જોઈને આવી જાય છે. આ લોકોને જે રીતે મદદ જોતી હોય એ રીતે મદદ મળતી નથી. તમે જોઈ રહ્યા છો સહાય આ લોકો દે છે પણ બહુ ધક્કા ખરાવી જાય છે. કહેવાનો મતલબ એમ છે, આ લોકો ખૂબ જ ધક્કા ખાય છે અને આ લોકોને સહાય જે રીતે જોઈએ સહાય તો મળતી નથી, લખી કરીને આવેલા જાય છે. દર વર્ષે આ ત્રીજી ચોથી ફેરી આવી રીતે થયું છે, પાણી અવારનવાર આવે છે. આ ફેરી ઓછામાં એક એક માળ ડૂબી ગયા, એટલો પાણી, એટલો વરસાદ અહીંયા આવ્યો છે. આ રંગમતી નદી છે, કાલાવડ નાકા બહારની છે. આ નામ છે નદીનું રંગમતી, નાગમતી. આ તમે જોઈ રહ્યા છો નદી ખૂબ જ વધારે ભરેલી છે, ચાર કાંઠે છે. આ ઘણું બધું ઓછું થઈ ગયું, બાકી આ બધું ડૂબેલું જ હતું ખૂબ જ. તમે જોઈ રહ્યા છો. મોહમ્મદ અલી સેતા, satyna shikhar news, Jamnagar શહેર.
From Imtiaja Bhaneja on SIM Jio.
બસ એ જ. જય હિન્દ, જય ભારત. સચ્ચે જણાવવાનું આપ બોલી રહ્યા છો ભાઈ, તમે શું બોલો છો?
બોલવાનું હું આપણે હજી કાંઈ છે એ જ બોલવાનું છે. બધા નુકસાન થયું છે.
આ શું હાલત કેવી રીતે છે?
આ હાલત પાણી આવ્યું, આ બધાના ઘરના નુકસાન થયા, કામ ફિકર ઘર વખતી બધું વયું ગયું.
હા, બરોબર છે. હમ બરોબર.
આ બધા ઘેર ઘરના બે ઘર થઈ ગયા.
હમ.
આ કોઈ જવાબ દેતું નથી.
બરોબર.